મંજુ ખા મંજુ, પણ એક જ દાડો તું તો 11 દાડામાં તું દૂધ આલ્યું મને. એટલે ભુવાજીની વાત તો સાચી આવી, પણ એક જ દાડો આલ્યું છે. મારે જે મંજૂર ખવડાવું તો ખરો ચાર બાર, પણ કોઈ હરખે લાવતી નહીં. મારે અમુક કોક કરવું પછી ભાઈ, અમે શું કરીશું? હું તો કોઈ એ આ ભત્રીજો તો ઉઠતો નહીં. ઉઠ ને બુડા, ઉઠ ને.
કાકા ઊંઘવા દો, ઘરે ઊંઘવા દો,
અરે તારે હું ઊંઘવું છે? આ ઉઠના, 11 દાડામાં એક જ વખત બેસીને દૂધ આલ્યું હે. એટલે ઉઠ ને ઉઠ. એ અને ઊંઘવાનું ઊંઘવાનું, હું ઊંઘવાનું કરવાનું હોય, હું ઊંઘવાનું કરવાનું હોય, આખો દાડો તારા હું કર કર કરવાનું હોય મારે.
ઊંઘવા દો કાકા. અરે કાકા, કાકા ખાટલો લ્યો, કાકા ખાટલો લ્યો.
નહીં લેવો ખાટલો, હાલ મરી જાય એમ કરે છે. ઊભો થા, હારું ઊભો થા. એક વખત કહું એટલે તું ઊભો થતો નહીં,
તમે તો વહેલા વહેલા ઊંઘવા ઊંઘવા નહીં દેતા તમે તો મને.
પણ ઊંઘવા નહીં દેતા. આ ભેંસ દૂધ નહીં કાઢતી, એક જ દાડો કાઢ્યો 11 દાડામાં. તારે બસ ઊંઘવું જ છે.
તે તમે જતા બાધા લેવા બુવાજી જોડે.
તે ભુવાજી જોડે બાધા લેવા જતા તે સારું થયું, એક દાડો થયું
દારૂ થયું તે
તો પણ આમાં એનું કોક કરવું તો પડે ને. તું તો ચાર નહીં નાખતો તો હું તું ચાર નું કરતો હતો, હું એ કોક ભુવાજીનું એ કરું કે ચાય લેવાની છે તો તું કશું કરતો નહીં.
કાકા, દૂધ તો આપણે રોજ ચોરી કરીએ હે, એક દાર પકડાઈ ના જઈએ, નકર પેલા પોલીસ વાળા મારે તો ને એવા મારશે.
હા, પકડ. આમાં તો પણ વાંધો નહીં, પકડી જાય તો એ હેડાતું એને જો ને શરીર તો થઈ ગયું છે.
એવું છે?
તા
રાગા રાગા તમે તો ફાલે હો. કમાર પેલું કમાર મોટું કરવું પડશે ઘરનું, એવું લાગે છે.
ફાલે. આ તારા વાદે આ બધું કોમ નતું કરવાનું, આ હેડાતું એ નહીં.
પણ ચેવી મજા ના આવી? દૂધ ખાવાની કેવી મજા આવે?
મજા આવી છે.
તાન ભાઈ લખમણના જોઈએ છે એવું શરીર બળી બન્યું જ નહીં બન્યું.
લખમણને પૂછીએ હવે કેવું થાય લખમણ ને.
એ કાકા ભત્રીજાનો સંગ કરે પણ મારે તેનું બહુ હવા જ નહીં આમાં. રાગા રાગા અમને સંગ સોરવો પડશે, નકર કોક દારો મારા હલવામાં લાવી દે હારાય. એક તો પડોશીમાં રહેવાનું છે.
હા લખમણભાઈ, હું વાતો કરો એકલા એકલા?
ઓહો, લે આ તમને જ યાદ કરતો.
એકલા એકલા વગડો હો.
આવો આવો આવો, બહુ જીબાના બહુ જીબાના, આવો આવો બેહો.
તમારે તો મગજ જસ્તુરી એવું કરો હો.
તમને ના ના તમને યાદ કરતો હતો આ તો.
ભાઈ એકલા એકલા હું બોલો હો?
ના ના, યાદ કરતો તમે આજ આયા નહીં અમને નહીં.
હમણાં અમને તો યાદ કરી.
શરીર જાડું થયું હોય તો તમારી બુદ્ધિ જાડી થઈ જાય ને.
હા, શરીર છે, તમે ભેંસનું દૂધ કરો.
આ ભાગશે તો નહીં ને?
નહીં નહીં ભાઈ, તો મજબૂત છે, મજબૂત છે.
પણ મજબૂત હમણાં
નકર જોજો શરીર વધી ગયું તમારે બી હવાણો તો.
હા હા હા, તમે દૂધ ખવડાય ખવડાય કરો એટલે હવે.
તો દેખાતું નહીં. હા, દૂધની વાત ચો કરો યાર, એ તો હવે એ બધું સંભાળવા ના હોય.
દૂધની ચો વાત કરો તમે? દૂધ તો બરોબર, તમે તો બાયના પે હોય એવાય નહીં રહ્યા, જાડા બુંબ જેવા થયા હો.
હવે દૂધ નહીં મળતું ખાવા?
એવા તો કેટલા ખેલ કરી નાખ્યા.
ના હોય.
આ તો
કેવું કેવું રાખવામાં?
મજા આવે હો તો.
મજા આવે,
હા,
કાલ તો ખીર બનાવી હતી.
કોમ કોણ જરૂર નહીં.
ના હોય.
તાન બરા તમે વાળી આ ખાવાની હોહાન ભાવાની વાતો કરો છો.
ભરવાનું ચાલુ કરો.
બરાબર તો કે એ કોમ કરવાની ચિંતા જ નહીં.
હા હા હા
ચકા દફો દૂધમાં જ રહીએ.
ના હોય.
તાર
હા.
દૂધ કઈ કઈ દ્વારા બરફી જેવા તો કરો.
કાલ તો પનીર બનાવેલું,
કાલ તો જમાયું તું, તે પનીર બનાવ્યું તું.
હા હા
તા
પનીર બનાવ્યું.
હા
તમે ખાવું લઈ જજો.
હા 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 હા, આવે છે, એક ભાઈનો ફોન આવે.
દર આવો. હા, કનો આવો ફોન તમારે? હનો કોમ કરો છો દેવા?
હા, ખેતરમાં દારી જવા માટે બોલાવે.
તમે સાઈડમાં અમારે જેવું જ નહીં શીખી ગયા તમે અમારે જોડે રહીને.
ના ના, નહીં શીખે. અમે તો ખેતરનું જ કામ કરીએ, કોઈ અમારે તો દારૂ ગણ પાવડો લઈને મજૂરી કરવાની.
એવું હોય નકા અમારે જેવું કરતા નહીં, નકા અમારે તો બૈરા બૈરા બધું ટાઈટ થઈ જાય.
અમારે તો લોકોની નકરી મજૂરી જ છે, કોઈ નહીં.
પેલા ભાઈને કેવું છે?
એ ભાઈ હમણાં અહીં હરિયે ચડ્યો શીખ કોક જાય ને આવે, બાર ગામ બહુ જાય, પણ આના માટે જાય ખબર પડતી નહીં.
ખાના માટે તમે ભરાવો ને
મળવું પડશે, બાર બહુ ગમ ગમ જાય,
પેલું ભેંસ બીજી પણ લેવડાવો ને.
લેવડાવવી પડશે.
હા, તો તમે એવું કોક કરો,
હા, મળું મળું.
તો આપણે એક અડધું ભરાય, હું વધારે ભરાય.
તો આપણે કોક કરો.
હમણાં તો બાર ગામ બહુ જાય કે ભેંસ માટે જાય કે નવી ભેંસ લાવો કે શું થાય?
પણ તમે ફૂટી ના જતા ને કે અમારા તો પાછા શરીર ચરાયેલા, અમારે ઉતારવાની વાત છે પછી.
ના ના, એવું ના હોય બુડો.
હો,
4 મહિના જેલમાં રહીને આવી જાય, અમારે તો હરી જેવા થઈ જાય અમે તો.
આ દૂધના કેસમાં કોઈ જેલમાં જવા ના થાય,
હા
પણ તમારે જોડે ભગાવો નહીં તમે તો.
ખાલી સત રાખવી પડે, સત રાખવી પડે.
હા, એ તો બરોબર હે.
કાં તો માજના કંટાળેલા છે, દૂધ હાલતું નહીં અને ચોને ખવડાય ખાવ. કાકો ને ભત્રીજો કોઈ મજૂરી કરે, કોઈ મજૂરી કરે, એ તો ઓમથી ચલાવવાનું, ઓમથી ચલાવવાનું, લોકોની ગાળો ખાય, ચાર લાઈ લાઈ નાખે.
હા, અને એક તો પાછો વાઢિયો છે, ઝાપટો મારતો જો.
એ તો આખો દાર ઊંઘ્યો ઊંઘ્યો જ રહેતો હોય.
આ મગજ તો થોડું ઓછું પાછું. હો, દૂધ આ પેકર મેકલાય પણ ઓછું મેકલાય ખરો.
પણ આજ તો બહુ દૂધ સવારે આવી જ નહીં.
અરે પણ હું મારા ભત્રીજા મહેમાન આવે જોવા, બરોબર?
હા
અને અમે પેલું પનીર બનાવ્યું ને તે મારે દાઢણ સારું લાગ્યું.
હા હા
એટલે મારે વિચાર જેવું છે તો કે આને ચાંદનો આ પોતરી વાળો હજુ હગું થતું નહીં વાનું.
હા હા, તો પણ ખવડાવવાનું ઓછું પડશે ને.
અને નહીં ના ખવડાવું નહીં તો એને તો પાપડ થઈ જાય ને. આ વાવાઝોડું ચોમાસું આવે તો ઉડાન તો મારે તો વધવો છો. એટલે પેલું તો આનું હું પેલું પનીરને બની ખવડાવ્યું ને, એટલે મહેમાન ઓલે મેં વિચાર કર્યો પનીર બનાવું.
હા હા, બરાબર.
અને મહેમાનને એવું ખવડાવું છે ને, એટલે એનો એમ થઈ જાય કે આના બરાબર પોતરી પોતરીની વાળો તો મારે બતાવશે, 18 વર્ષનો જ બતાવો છે, તો કઈ દેખાતો હોય નહીં.
હા, તો ઓછી ઉંમર બોલો તો સેટિંગ થઈ જાય એવું છે.
એવું સેટિંગ કરવું છે. એટલે બે દાડા થોડું દૂધમાં તમ તારે એવું ઓછું લાવશે.
હા, તો એનું સારું થાય ને બળી હેડો ને બળી આપણે સોટું ઓછું હશે તો હતો ને, એનું સારું થાય ને.
પણ એવું બસ આપણે મારે તો હાલ જો ભેંસ લાવવાની પોઝિશન નહીં, કારણ કે હવે તો કદી જિંદગી કોમ તો કરી જ નહીં.
હા હા
એટલે એટલા વિચાર છે પનીર બનાવવું છે,
હા
મેરા તો રસ લાવવો છે, મહેમાનને એવું ખવડાવવું હોય ને, મહેમાન એમ કહી જ દઈ કે
હા હા
હાબુત કરી દઉં.
હા,
એટલે એવું સેટિંગ કરવું છે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
દૂધમાં જો ધોળો થયો એવું લાગતું નહીં.
જોવાનું થયો મારે દોડો થયો એવો હો.
હા, જકા સાસ કરતો હતો ને તો ગમે પણ ધોળી પણ સાસ તૈયાર હોય ને તે કાળા પર દૂધ પીવડાતા નુજ દઉં થયો.
તાન હા તાન આ કાકાના હંગા ત્યાં આટલો ફાયદો થયો.
હા, ધોરો આવે છે ને ધોરા બાલે થયા.
હા,
લોકોને મોટો ધોળા થાય તો ધોરા બાલે થઈ ગયા.
પણ બાલ બહુ ધોળા ના થવા દેતા પાછા.
એ તો આ દૂધનું લાગ્યું, આ દૂધ ઉડે ને એનું ચોટ્યું.
હા હા હા
ના તોય નહીં, હું તો 2 દાડા ના હું.
હા,
હા, એટલે મને તો મારા સેટિંગ કરી જ દેવું તે જો.
હા. એ હા.
હો, ના હોય તો હું તમને મહેમાન આવે ને તો હંદેવ કહેવાનું તો આવજો તમે.
હા હા. હા, કશો વાંધો નહીં, આવીશું.
પણ પેલા ભાઈને શક ના પડે તો મારે તો આવો એમ.
ના, એ તો હું આયા પર આમાં તો કે સંબંધ જૂનો છે.
હા, કોક બોનું કાઢજો, હગા બગા કે મારા માસી શિયાળી એવું હગું કાઢજો.
હા, એ તો ગમે તે કરી દે આગળ. એ તો માસી બાસીને કહી દી, સમજાય દે.
પણ જો તમે એ મારા ઘેર બારીએ ને તમારા તો તમારો સંબંધ તૂટશે ને તમારા ને એની વાતની ખબર નહીં પડે.
હા, અને મારે તો પાડોશી છે તાન.
હા, ભલે રો હા હું તો ભેંસ લાવે પણ દોઈ તો આપણે જ પીવી છે.
હા,
અને હોટિયાન તો મરચા જેવો હોય તને તાર કૂદતો કૂદવા દે.
એ હા, એ હા, એ હા.
હો, આ હું જઈએ હારો.
મેરો ના.
અને હોજે મોકલાવજે, હા, ભત્રીજા લઈને મોકલજો હોજે.
એ તો ગોઠવીએ તો તારા હોદનો તમે પ્લાન કરો કેવું થાય એ તમારે ચોકન છે એવું સંપર્ક કરો. આજ દોયા આવીને
એ તો હું ફોન કરું હું, એટલે નીકળ ઓટો મારું ને એટલે નજર કરીને પછી તમને ફોન કરું.
એટલે કાલ મહેમાન આવે છે, દૂધ તો પેલા ભેગું કરવું પડશે.
એટલે લગીરમાં આખો પાછળ ફોન કરો, તમારે બેન આવીને દોઈ જ જવાનું.
મારા હગાને ના પાડે ને તો તમારું આવી બન્યું. દૂધ તો જોશે જ.
દૂધ તારા માટે દૂધ હું આ બધું એમ એટલે મને ના હાલતા બસ, પણ આનું પેલું કરો.
હારું હેડો.
એટલે મહેમાન આવે
હારું હેડો.
હા હા, આનું કરો
છે, મારે દૂધ તો જોશે.
હારું.
પેલું. હા, એટલે હું ફોન કરી દઉં છું. ઓહો, મારા દેર દૂધ ખાઈ ખાઈને તો જબડા બે ત્રણ જાડા થયા અને પાછા મને સમજાવાય હો. આજ પનીર બનાવીને આજ મહેમાન આવીને મને ક્ષેત્ર હમારે ના અમને તો જબરું કોક કરવું પડશે હમણાં માટે હો. પાવડો માં તો બિલોદરા ગયો તો તોય ભૂલી ગયો. આ વિરમ જોડી પાવડો છે, એના જોડી જવું પડશે પાવડો લેવા. એના જોડી જ જઈ આવું. એ વિરમ, ઓ વિરમ,
હા બોલો બોલો.
એ ભાઈ પાવડો હે તો હાલો ને.
એટલે આ પાવડો તો છે પણ હું
અરે મારા જઈને આવ્યો બિલોદરા, પણ ભૂલી જવાનું પાવડો લાવવાનું. પડ્યો હોય તો લાવો ને.
લ્યો, આ રહ્યો લ્યો. પણ હા ભાઈ યાર તમે વસ્તુ કોઈ આલી નહીં જતું અમારે તો યાર બધું.
લે હાલી જવું યાર, ચો છે એવું.
આ જો આ લોકોના આલી આલી પાવડા ગયા, આ પાવડા થયા બધું ગહાય કાઢી યાર.
ગહાઈ ગયો, ગહાઈ ગયો, ખાશો ગહાઈ ગયો. પણ પાવડો સરસ છે એટલે મેં કીધું ઈથી લઈ આવું.
કોઈ વસ્તી લાવતા જ નહીં યાર પાવડા છે કે મારે જ હોય કે પાવડો ને બારો બધું હતું તે કોદાળી જતી રહ્યું, પાવડા જતા ને બધું જતું રહ્યું.
લે ભાઈ મારે લાવવું હતું પણ ભૂલી જવાય. મને ખબર હતી કે વિરમ જોડી પાવડો છે.
હા તો તને ટાઈમસર પહોંચાડજો તને.
હા હા, હાલી જાય, હાલી જાય હો.
શું કીધું? મારે પછી આ બધું કોમ હશે તમે તો મારે જોવું.
હા હા, જુઓ જુઓ ભાઈ, તારે જરૂર તો પડે જ ને.
હા
તાને વિરમ ભેંસ લાયા પા
હા ખાસા દાડા થઈ ગયા લાયે તો.
દૂધ બૂધ કાઢતી છે, ભેંસ સારી દેખાય એટલે ગજામાં.
દૂધ તો કાઢતી હતી પણ એમાં શું કરો કયો,
ચમ કાઢતી હતી એટલે
એટલે કોઈક નજર લાગી છે ને
તને કીધું પાછું નજર લાગી એવું?
પેલા લક્ષ્મણભાઈ.
એટલે આ તો એની વાતોમાં આવ્યો છું, તો એની વાતોમાં આવ્યો હોય લખમણની.
તમ તમ શું થયું?
એ મારો ભાઈ છે, મને ના ખબર હોય તો પછી કોઈ દોયડા બોયડાને કીધું તું કે આ ભુવા જોડી જજે એવું, પેલા રોમભાઈ જોડી.
એવું? હા તો તાર હું તો ઓવા જતો હું ઓવા
આ જો છે ને. અરે ભાઈ અમારે આવું જ થયું, હું એ ભેંસ લાવ્યો હતો. એ જ જો દોયડા કરાય ને બધું કરાય, પેલો રોમભાઈ જોડી એ ભાઈ એ બધા મળેલા જ છે, બે બે બધા મળેલા જ છે.
ઓહો ઓહો રમભાઈ એવું? હા તો પછી શું થયું તાર મારું?
ખોટા તમે એને વર્ગ્યા એ ખોટા લઈ દીધા.
તો હું તો 11,000 આલ્યા.
એ અમાર ભાઈ છે, મને ના ખબર હોય કારણ તમે જો સંગે ચડ્યા વિના.
એવું છે?
એટલે ભેંસનું ધ્યાન રાખ ખાલી, બીજે ચોય જવાનું નહીં તારે.
એવું? હા
હા, અને એક પેલા લખાનું, હા એનું ધ્યાન રાખ.
એવું.
એના જે ડોબું નહીં તો એના ઘેર દૂધ નકરું ઢગલો હોય છે.
એટલે તમ એટલે પણ ભેંસ મારી દૂધ નહીં ખાતી, એમનું આપણે શું લેતો રાખવું પડે.
તું ખાલી એટલું ધ્યાન રાખ, અને એવું હોય તો હું રહું તાર હંગાતી.
એવું છે,
લે જો કોમે બે દાડા પરી મેલું.
એવું છે, તો કોક મગજમાં આવશે હો હમણાં.
હા લે પાવડો મેલું.
કપામાં સોટવા ખાતર લાવ્યો છું, દવા મેલ દઉં મેલી. આપણા ભુવાજી જો જતા આવું. એટલે બે માણસ મોકલ્યા હતા વિરમને, એને કમિશન બમિશન હજુ ભરીને ફોન નહીં કર્યો અમને. જઈને કમિશન લેતા હું એમના જોડે. હાલ હાલ જઈને કમિશન લઈ આવું.
તો કે તો હજુ સાચી હકીકત જોઈ હોય ને તો હેડો એના ચેડી.
એવું.
હા હેડો.
બુઆજી, બાઈક કેમ ચાલુ નહીં થતું?
આ બાઈક ને શીખા પનોતી બેસી શકે શું?
ઓ ભુવાજી,
આ પનોતી આરે હોય તો અહીં ટપક્યો આરે. ઓ આ જતો તો એક જગ્યાએ બાધા આલી છે ને તે ઈ જતો તો
તો ઉપડે હો ભુવાજી, તો ઉપડે હો. હા, અને આપણે ઘરાક મોકલ્યા હતા, પછી કમિશન બમિશન તો આવો હેડો.
આનું કરા
બે નતા મોકલ્યા?
ઓ બુઆજી, આયા નતા પેલા?
તું એ તે એ તો ખાલી 2000 રૂપિયા ચાલ્યા.
ના ના ભુવાજી,
ના, એ તો ખાલી 2000 રૂપિયા ચાલ્યા ખરેખર.
મેં વાત સાંભળી, તમે ઘરાક મોકલ્યા પણ તમે રાખતા નહીં હો.
અરે જો મારી વાત સાંભળો, ઓબા વાળીની શોખન જો ઈયોને 2000 રૂપિયા ચાલ્યા, એક રૂપિયો એના ઉપર એક રૂપિયો નહીં આલ્યો.
હા હા, ના ના ના, કમિશન તો આલવું પડશે તમારે. 11,000ની વાત મેં તો હોભરેલી છે. તાન તાન
11,000 ની મને તો ખબર પડી. આર એક કામ કરો,
હા,
જો 11,000 ની હું 4000 રૂપિયા ચાલે, 4000 ઉપર એક રૂપિયો તમને નહીં માલો.
પાછા આવશે ને?
હા હા તો વાંધો નહીં, હેડો આલુ 5000 રૂપિયા આલુ, હેડો 5000 રૂપિયા આલુ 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 આલુ.
પાછા નહીં આવે પાછા કરવા? હા લાવો હેડો, પછી ચાલુ કરો.
હવે
પછી ચાલુ પછી કરો ને ચાલુ, મારે મોડું થાય.
મારો વર્જો અરે પૈસા લીધા વગર જવાનું નહીં. અરે
અને ગ્રાહક મોકલું તો એવું રાખો તો ગ્રાહક બીજા મોકલું.
લ્યો ભલે તમે તમારે મોકલજો ભાઈ.
બરાબર.
હો હા તમને કીધું.
હા હા, ગ્રાહક તો મોકલે, પણ તમારે હાથું બોલવાનું રાખો.
હા હા એ તો વાંધો નહીં હવે.
હો
હા પણ પા મોકલજો પા ઘરાકા તમને કીધું.
હા, ગ્રાહક તો મોકલે.
હા હોવે તો તમારે રોટલો હેડન મારે હેડન.
1000 રૂપિયા તો આવી ગયા.
હોવે એટલે બરાબર.
હા બરાબર, એટલે તો મોકલું. તાન તાન આવી ગયા પૈસા, ટચ મારીને પૈસા કમાવાના હોય.
હા ભલે વાંધો નહીં. મારો વર્ષો હા એ તો પૈસા લેવા આ લઈને જ જો.
જોયું નજરે નજર જોયું ને?
જોયું તો ખરું.
હા લે હેડો તાર હું જઉં. હા
હો તાન જો તાન પણ એક વાત તો મને યાર એવું થયું કે પેલા ભુવોજી 11,000 લઈ ગયા એ વાત સાચી, પણ પેલા એમને લખમણભાઈ છે તો એ વાત સાચી, પણ આ ભેંસને તો દૂધ નહીં કાઢતી એમને એ હું
શું થયું? હા હા હા, ભેંસની હું ચોખવટ કરાવી દઉં. હેડો જુઓ, આજ ભેંસની તપાસ રાખો, જુઓ એ પકડાઈ દઉં તમારે જોડે.
એવું
હેડો પછી પાવડો લઈ જવું હોય.
એવું છે,
આજ ભેંસનું એક કરી દઈએ.
એવું તો તને કરો તને.
લડ આજે ની તપાસ રાખીએ.
હા, તને એટલું મને કરી આલો.
જુઓ,
એવું છે, શું કરીએ કે અમે?
હજી તપાસ રાખો ભેંસની, દોવાના ટાઈમના મોરી.
એવું તો આ તમે હોય જ રહો.
બરોબર? આજે આજ નહીં જવું, પછી પાવડો લઈ જવાની.
હા હા.
લક્ષ્મણભાઈ શું કરો?
હા હા, બોલો બોલો. હા, હાલે કોમે આવ્યો તો હાથ પગ ધોઈ ઘર બાજુ જવું હતું.
પગના પગ ધોળા કર્યા જુઓ ને, દૂધ ખાઈ ખાઈ તમે તો પાડા જેવા થયો હો તમે તો.
હા, તો તમે ખવડાવો ભાઈ, ધોળાવો થયો જ ને.
પણ આજ એક વિચાર આવ્યો જબ્બર.
ચેવો બોલો હેડો.
તો કે મને થોડું બીક તો લાગે છે.
હા, પણ અત્યાર સુધી હવે હાની બીક લાગે તમને?
હા, બીક તો લાગે ને, પણ મારો છે હવે આજ એક વિચાર કરે કે મારે મહેમાન આવે છે, બરોબર, પણ જોવા એટલે મારે પનીર બનાવવાનું છે, બરોબર.
હા નહીં. હા, બરોબર. હા હા હા
એટલે દૂધ એટલું ઓછું પડે છે.
હા, તો ડેરીમાંથી લઈ આવજો ઓછું પડે તો.
હા, વાપરો તો ખરી.
હા
બાજુ ગાય જોઈ છે, એ ગાય કની છે?
હા, એ ગાય તો ખબર નહીં, પણ મારે ગાય તો દોવા ના દે.
હા, એ તો ગમે તે કરીને કોઈક કરીએ. હો
હા,
ત્રણ જણા જઈએ ને પકડીને બાથમાં ગાલીને દોઈશું.
તમે
હા, પાટું મેલશે તો અમને તોય ખેતરમાં નાખશે, ગાયને ના દોવાય.
હા,
હંગત આવશો,
ના, મારા મેં નહીં પતંગ.
આવું પડશે યાર. આમાં
ના, તમે જોતા આવજો.
તમે હોય તો બે ટોકા પકડીને આમ બેહો ને યાર, તમે દોઈ લઈએ.
આટલા દાડા તો ખાધી, આટલા દાડા ખાધી છે ને કે
એ તો કોઈ બકરી નથી ને ટોટે પકડી બેહાય, એ તો ગાય છે.
હા, પણ આ બે એક તમે પકડી એક હું
આજ આવો.
આને ભેંસું દૂધ ખાઈ કરીને બુહા જેવો થઈ ગયો.
પકડે.
એને તો જવા દે ને, એ તો ખાલી બોલવાનો જ છે.
હા
મને થોડું શક લાગ્યો એટલે લેવા આવ્યો હું, નકર મને એનો કોઈ વિશ્વાસ નહીં.
હા, તે હેડો તને આવું, હેડો આજનો દાડ આવું, આજનો દાડ આવો, આજનો દાડ જ આવું પડે.
હા,
તાર રોજ રોજ તો આમ લઈ લેવા આવીએ. હેરો કદાચ
તમ તમારે ખાલી ઊભું રહેવાનું તો કે અમે બે જણ દોવા જઈએ ને તો કોઈ જોનારું હોતું નહીં.
હા હા હા, તે આવું આજનો દાડ હેડો.
અમારે ધોન દોવા હોય તો પછી શું કરવાનું?
હા, આવો આવો, આજનો દાડ હેડો.
કે બે દાડે હું જોઉં છું, મને થોડું શક લાગે તમારા ભાઈ એમાં ભર્યા છે.
હા હા, તે આજનો દાડ આવો, હેડો, આજનો દાડ આવું. ઓહો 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 ઓહો, બે જણ શેઢા પાડોશી છે ને એટલે રાય.
હા, એવું લાગે હે ને તમારા બેને મેર આવતો નહીં પાછો એવો, એટલે મને તો શક લાગે છે, બૈરા ભાગે એવું લાગે છે.
ના ના, નહીં આવતો મેં. પણ આપણે હવે જુઓ ને તો બધી બાજુ જોઈ બોઈને પછી જવાનું આપણે.
એટલે તો તમને લઈ જઈએ યાર
તો હેરો
હા, નકર પછી તને તને હલવાઈ જવું.
તમે.
થઈ પડશે. આટલા દાડા માલ ખાધો છે ને કદાચ માર ખાશી, એમાં શું થવાનું
હા, તો
બહુ ફરક પડવાનો
છે?
હેડો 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 હેડો.
હેલો.
હેરો જઈ
મારું બેટું મને હલવા આયા સારા હો. આજ લાગે વરણ દૂધ ખાધેલું ભારે પડવાનું તો સર, કશો વાંધો
હું
હેરો હેરો
નહીં.
વિચાર કરો હેડો કે
કરો.
એ હા, આવો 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 આવો.
ફટફટ.
વારી તો કોણ જાય કંતો?
દૂધમાં દૂધમાં આને તો નાખ્યો, કાજેમાં નાખ્યો આને તો.
હા, તમે તો આજે જ આ વાડે પડતા પડતા આયા છીએ અમે તો. તમારે તો ભાઈ ખાવું છે, પણ અમે તો આવીએ, તમને ખબર છે?
જો મને તો દૂધ આવડતું ન હોય ભાઈ, હું તો જોતો રહ્યો તમારે બેન દોવાનું.
હા, ગાય કહેતો છું દૂધ કાઢતી છે હજી?
હા, પેલા જે દૂધ કાઢીને દોવો ને પેલા, પછી આને છેલ્લે છેલ્લે.
હા, એ તો હું દોઈ લઉં છું, પણ તમારે થોડી સત રાખો.
હા, આ કહેતો ને બકરી પકડ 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 પકડ.
એને ના ખેંચરા તું આ ઘોડા, આ ઘોડા
હા
જોજો તમે, જોજો ખાલી
હા હા, હું જોતો રહું. હા
મારતી નહીં હો.
હા,
બરોબર, એ આગળ ભરો તમે.
જાના આ કારીગર થઈ કાયમ આવે ને અંગત જાનો.
કાકા કાકા મને કહેતા હતા મને દોઈ લઈએ.
દોઈ લે, દોઈ લે, દોઈ લે.
દોઈ લઈએ મને.
લાવ, તમે દૂધ ધોયા છે, લાવ હું પકડું.
પણ હું પવારું લઈને આવ્યો હું.
એ દોવે તો હું પકડું, આ દૂધ હું પકડું.
ભરાઈ જઈશ.
ભરાઈ જશે, હેડો તા.
હા, એમાં થોડું દોવો દોઈ લે.
હેડો, હેડો તા. દોવે તો લે.
એટલે મેલ છે હમણાં તોય નાખશે.
અલ્યા,
ચાલો ને શું
એ લતાઈ, એ બોલે.
અલ્યા, તું ચોકન જાય.
છેતર્યા.
કાકા, ઓન પકડો. ઓન દે, ઓને પકડો. હું દોયરું લાવું, હું દોયરું લાવું.
છેતર્યા.
આમ પકડો, હું દોયરું લાવું.
લેતો આય.
આજ તે માથે
ધોતી ને ગયું.
દૂધ ખવડાવું
જતા
એ જલ્દી લે, જલ્દી.
હું, દૂધ ખવડાવું તમને.
વીરા વીરા બોલ, આ બેલ ભેગા બોલ દે.
આને આને કરાયું બધું.
એ બે મારે ભેગા બોલ.
અરે આને કરાયું, આને કરાયું.
દૂધ ખવડાવું. દૂધ ખવડાવું.
તારા ભાઈએ છેતર્યા હો.
ખવડાવું,
મને ખબર હતી ઓના પર વેમ હતો મને.
દૂધ ખવડાવું.
અને મને આને
મને બોલ દે બધા.
બધો
લે, આ તો મરી ગયો તો હું આયો તો હાલ ના હાલ.
હેડો.
હા,
જરા વગી બગી કરો, ઊભો થાય. એટલે મારે મારે મોત લે,
બધો
મર્યા.
મોત લે.
શું કરશો ભાઈ?
હલવા ને.
હવે વિરમ નહીં જાય હવે.
અરે ભાઈ,
બોલ.
ઓહો જીગા ભાઈ, હલવા ને.
તારા ભાઈએ છેતરે બોલ.
દે દે દે.
પેલા 11,000 મારા ગયા, 11,000 ગયા મારા.
તમારા લીધે, તમારા
ભાઈ ભાઈ,
11,000 ગયા.
તમારા લીધે તો મને મારા કાકા દરરોજ શોખતા હતા.
હાલ ફોન કર પેલા ભુવન, ફોન કર ભુવન, ફોન કર.
અરે ભુવન,
ઓને ઓને હાલો બે.
ભુવો ભુવો,
યો ભુવો,
ઓને મને શીખવાડ્યું તું.
11,000, 11,000 લીધા મેં, 11,000 લીધા, 11,000. ફોન કરો, ફોન કરો, ફોન.
યો ભુવો, યો ભુવો પણ
એ ભુવો ફોન કરાયો તો પેલો ભુવો ભાઈ 11.
પેલા પેલા ફોન કર, પૈસા કાઢ લો, પૈસા કાઢ લે, પૈસા કાઢ લે.
ફોન કરો, ફોન, ફોન કરો,
બસ ઉભા ઉભા કરો, ઉભા કરો, ઉભા કરો.
ફોન કરે, ફોન કરે.
ભાઈ, હું તો પગે લાગુ, મને તો ના દેતા હો. મને ના મારતા, હું પગે લાગુ.
ફોન કરો, ફોન
મને
અરે આ બંકો
કરો, ફોન ફોન
અટક આવેલો છો.
ગુનામ છે એટલે નકર બંકો તો ના ગોઠા તમે.
કરો, આ ગોઠા બધું બંકો પૂરી નાખે.
અરે બંકો ગુનામ છે એટલે નકર ના ગોઠો.
ફોન કરો, આ દૂધ ખાઈ ગયો, બહુ દૂધ ખાઈ ગયો.
ફોન કરે, ફોન કરે.
એ થોડો ધપ થઈ ગયો, થોડો ધપ થઈ ગયો.
તો તું બહુ આવતો હતો.
ફોન કરો હાલ, ફોન કરો,
ફોન કરે, ફોન કરે.
ઉભા ઉભા કરો.
ફોન કરો, ફોન કરો,
ઉભો ઉભો ઉભો, ફોન કરવા દે.
તો મારો
કરું કરું
કરો,
વક નહીં,
કરું કરું
કરો.
હા,
કરું.
એ છૂટવાના દો હોય કે એ છૂટી જશે.
હું તો સીધો માણસ છું.
ના જાય, ના જાય, ના જાય, પકડ્યું.
નહીં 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 ભાઈ, હું નહીં.
આ તો રહ્યો જ નહીં.
નહીં
ઉભો, ફોન કરવા દે.
ના જાય, ફોન કરો.
નહીં લાગતો, નહીં લાગતો,
લાગશે, લાગશે,
આ સિંગલ પસલી તો રહ્યો જ
નહીં લાગતો,
લગાડો
નહીં.
નહીં લાગતો,
ફરીથી કર, ફરીથી, ફરીથી,
તો કઈ તો હું નહીં છોડું તમને.
નહીં લાગતો,
હા, ફરીથી
ફરીથી
નહીં લાગતો,
લગાવો,
કર, ફરીથી,
નહીં લાગતો.
લગાવો.
લે
11,000 રૂપિયા લેવાના છે બધા.
ફરીથી કર,
આ મારા દિયો સંજાય ક્ષેત્ર, મને સંજાય ક્ષેત્ર.
દૂધ ના ખવાય એમની.
હા,
ફરીથી કરે, ફોન કરે.
દૂધ ખાવા દો, દૂધ ખાવા દો, દૂધ ખાવા દો.
દે દે દે
ઓ ભાઈ,
બહુ દૂધ.
ચોરી ના કરે.
આ ધોરો ધપ કરાયો. આ ધોરો
દે
ઓ ભાઈ, મને જવા દો
ધપ. આ મોઢું તો બતાવો, મોઢું તો બતાવો.
દે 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 દે.
નહીં લાગતો ભાઈ. ભુવાજી, ભુવાજી ફોન નહીં લાગતો,
લગાવો પછી
લગા
ભુવાજી ફોન નહીં લાગતો,
બોલાવ, હાલત બોલાવી.
ફોન લગા લગા કરો.
નહીં લાગતો, નહીં લાગતો.
બોલાવો, નકર ભુવાજી જોડે જવું પડશે. ફોન કરો ફટાફટ, ફોન કરો.
ભાઈ, મને જવા
લગાવ, લગાવ.
અને ઓને બહુ દૂધ ખાધું,
દો ભાઈ, મારો વક નહીં.
અરે એ
ઓને બહુ દૂધ ખાધું, ઓને બહુ દૂધ ખાધું, ધોરો ધપ થઈ ગયો.
એ ભાઈ, ભાઈ, હું બીમાર છું, મને મારો વક નહીં, મને જવા દો.
બીમાર હા, બે છોકરા, બે છોકરા બીમાર ખાધી ગયો.
બીમાર બીમાર
સાચું કહું છું,
હંગાતી તો આવવાની બીમાર છે.
સાચું કહું.
લગાવો લગાવો લગાવો.
લાગ્યો લાગ્યો લાગ્યો, બરો ફોન લાગ્યો.
ફોન કર્યા વગર એકે નહીં જવાનું. ફોન કરવા દે, ફોન કરો.
લાગ્યો લાગ્યો લાગ્યો.
ડોક્ટરે પૂછ્યું પૂછવું હોય તો પેલો ફોન નંબર આલું.
હા બોલો.
હા, હેલો.
દવા ચાલુ હ.
હા બોલો, મજામાં?
હા હા, મજા મજા રમણભાઈ ભુવાજી, મજા મજા.
હા બોલો બોલો.
હવે પેલા ભાઈ ને,
શું થયું શું થયું શું થયું ભાઈને શું થયું?
એ બોલો,
બોલ બોલ બોલાય.
હા, પેલા ભુવાજી પેલા ભેંસનું દોરો કરવા આવ્યા હતા ને, ઓ એ ભાઈને ભેંસ માંથી 15 લીટર દૂધ કાઢતી થઈ ગઈ, તો તાત્કાલિક તમને બોલાયા.
હા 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 હા, શું વાત કરો છો?
ઓહો ઓહો, 15 લીટર દૂધ કાઢતી થઈ ગઈ, દૂધ જ બંધ નહીં થતું.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. મારે વાત સાંભળો, આલી વખત હું એમને કહું છું 25,000 રૂપિયા થશે, બરોબર?
હા એ હા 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 એ હા,
હા, 25,000 રૂપિયા કહીને 10,000 રૂપિયા તમને હું હાલ દઈ, તમે તમારી ચિંતા ના કરશો.
સારું સારું સારું.
બોલાય ને 25 ને 50 ના લાય અને આપણ સોરાય.
હા, એ
લેતો લેતો લેતો
ધોકો લાવ, ધોકો ધોકો.
મારે દૂધ કંટાળે હોવા દે, એક વાર હાથ છોડે ને તો આપણા પપ્પાને તો પાડી દઉં હું મારા.
એ બે
11,000 લઈ ગયો. જવા દે,
એ ભાઈ
ઠોકો ઠોકો, ટોટિયા પાકો, ટોટિયા પાકો,
આવા દે, આવા દે.
આમાં પેલો ભાઈ આવે ને તો
તમારા ભાઈને આવા દે,
ટોટિયા પાકો.
એ ભાઈ
પછી
આવા દે, આવા દે,
બરોબર નો કંટાળો લાગે ભાઈ.
મારું દૂધ ખાઈ જાઓ તમે, દૂધ ખાઈ જાઓ.
અરે બંકો બંકો ગુણમાં છે એટલે નકર તરત તો
બંકો બંકો હું બંકો બંકો કરો, આ બધું બંકો બંકો બધું આમાં આમ જતું રહે.
એ પાડા તે તો રટા લાગી અહીં તાપનો
સારી ના કાઢું કાઢું પણ થોડું.
એ
ઉભો તો રા. અહીં અમારે કંટાળો લાગે ભાઈ, તું બરોબર નહીં.
એ અરે મરી,
આવા દે,
એ અરે મરી ગયું
આ પેલો ભાઈ આવે છે ને,
આવા દે પછી.
હા
પેલો ભાઈ આવે છે, પેલો ભાઈ આવે છે,
અરે મરી ગયું કશું નહીં મરી
એ તો
એ તો જવાનો, એ તો
ગયું.
કશું ના મળે.
બધું દૂધ ખાઈ ગયો, દૂધ ખાઈ ગયો, અમારું દૂધ ખાઈ ગયો.
આ ચોકન મરે એવો લાગે હે, આ મરે એવો લાગે.
એ મોસા પર
દૂધ ખાઈ ગયા,
મરજે એવો આ બધું
મેલ ગોદો,
દૂધ ખાધું
લઈ બધું લઈ જાય એવું.
મેલ ગોદો.
એ માઈક કાઢો મારા ભાઈને, માઈક કાઢો એવું લાગે.
હા મરી ગયો લે.
નહીં. જીવા જીવા જુઓ,
હવે મારે નહીં લે, શોટ લે, પોણી નહીં શોટ જાજે, પોણી શોટ, પોણી શોટ લે,
પોણી પોણી એ પોણી લેવું ફરો, ઉપર પોણી લેવું,
આ જીવા જુઓ, આખો પડી જુઓ.
હું કહું આમ કહીને આપણે સીધે
પોણી લાય પોણી લાય, પોણી ડોલ તો જી.
પોણી લેતો પોણી
એ ડોલ ડોલ
સીધે મરી ગયો મરી ગયો કરી.
શોટ.
હા,
પકડ પકડ પકડ, પૈસા પૈસા માગી લે.
એ આ તો એમાં કઈ
તમારું ઓબાવાળી તમારે વરી છે.
એ તો નાટક છે, નાટક.
હા વળી છે.
હા, તમારું ઓબાવાળી વરી છે.
હા વાળીએ.
હા, એડો વાળીએ.
થઈ ગયું ને તમારું કામ થઈ ગયું ને તમારે?
કોમ થયું, કોમ થયું.
હા, એડો
હેડો,
એટલા નહીં,
એડો
આ કોમ કર્યું જ છે, કોમ કર્યું જ છે.
આ જો આર્યો કામ કર્યું છે.
આ કોમ નહીં કર્યું, જબર કોમ કર્યું મારું.
એટલે એટલે હમણાં ચમ બધ્યા?
હા હવે હા આ
હા,
તમે પકડો નહીં,
પકડો નહીં.
પકડો ને. હા આ
એટલે
દૂધ દૂધ પકડો નહીં, એમાં બધી મેલે
દૂધમાં.
એટલે તમે તમારા હતા એમ મારા જોડે?
આઈકન.
હા
અમે જ ફોન કરાયો.
હા, એટલે હું નતો કહેતો કે કુંડાળામાં આવ્યો બે એનો પગ.
એટલે આ કુંડાળામાં બેહાડો પગાયો તો કે આ માણસો પગાયો તો?
પૈસા વિરમ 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 પૈસા લઈ લે,
હા, આમાં પકડાઈ ગયા તો હું જાઉં.
તો પૈસા ને પૈસા લીધા વગર તો ચોય
પૈસા પૈસા
તમારે
નહીં જવાનું.
લઈ લે, લઈ લે, પૈસા લે.
લાવો પૈસા, પૈસા લાવો, લાવો
કાઢ લો, કાઢ લો.
એ ભુવાજી અમારે તો સુરાવો,
પૈસા લાવો.
બુવાજી અમે સોરા
આ બધાને જોયા તમને લાગાવ તો બંધુ આમાં
પૈસા સુરાવો.
તમે તો મને
એક બે થાપો.
આમાં હતા,
ભરાયો ભરાયો, તમે તો મને ભરાયો.
પણ આમાં સુરાવો
આમાં તમે હતા, તમારે તમને ભરાવાના છે, અત્યારે તમને પકડવાના છે.
ભુવાને લ્યો મય.
સુરાવો, અમારે સુરાવો.
મારી વાત બ્રો, તમારે કમ્પ્લીટ થઈ ગયું ને બેના?
આમાં કોઈના આવું કરશે આજ કોઈના
મેં હવા મહિનાની મેં 11 દાની બાધા લીધી, કમ્પ્લીટ થઈ ગયું ને તમારે?
કમ્પ્લેટ તોય થાય. કમ્પ્લેટ
એટલા
શું કમ્પ્લીટ થયું?
કમ્પ્લેટ
આ રહ્યો કમ્પ્લીટ.
ના થયું, ના થઈ ગયું?
આ બધું કશું હતું જ નહીં. તમે જૂતી લીધા મને પૈસા લઈ લઈને
હા, એ તો અમાર
પૈસા જ મિલતે અહીં
તમે
હા, એ તો
જો તો
ના જવા દો ને.
પૈસા પૈસા જ લૂંટે.
આ બધું કેટલા જણા થશે?
ના હાન.
તમે ક્ષેત્ર આ બધા, તમે આ બધા ભેગા થઈને તમને કેટલા જણા ક્ષેત્ર આ?
બેહાડો બેહાડો, એને બેહાડજો ભાઈને.
કાકા થાપાઓ, કાકા થાપાઓ
અરે
અલા ભુવાજી સર, તમે એવું ના કરશો.
ભુવા.
નહીં રહે. પણ ભુવાજી શિક્ષા તો આલવી પડે ને.
ભુવાજી છે એટલે
ભુવાજી શિક્ષા તો આલવી પડે ને.
બધી કાઢો.
ભુવાજી સર લાગી આ જો.
જો મારી વાત બ્રો, તમે મને નહીં બોલતા, તમે ઓબા વારીને તમે બોધો.
જો આપણે ભુવાજી બંધવા નહીં. હા, ના, અમાર
હા,
આ જો પગે પડો, પગે પડો, પગે પડો,
ઓબાવાળી નહીં અમે.
તમે ઓબા વારીને તમે બોધો, મને નહીં બોલતા.
પગે પડો.
હા,
ના, અમાર
ભુવાજી,
અલે કાલનો દારો નહીં ઉગવા દઉં, જોઈ લેજે.
પગ તો તમારે બધા પડાવવાના અમારા. હા,
હા, કાલનો દારો તને નહીં ઉગવા દઉં.
આ તો નાટક કરી, નાટક લે વિરમ, નાટક કરે વિરમભાઈ.
નાટક યાર, જુઠ્ઠો બુઓ હો. આ બુઓ જુઠ્ઠો લાગે મને.
તો ઓબા વાળી હતી તો એ વખત તો દૂધ ચીને આલ હતી, દોયડો કરીને લાયા, અઠવાડિયું થયું.
લગી
એટલે આપણે માતાજી તો મને તો થોડી બીક લાગે છે,
ભુવાજી
મને લાગી રે.
પણ આપણા પૈસા તો લઈ લીધા છે.
ભાઈ જૂઠું છે.
પૈસા છોડ દે, પૈસા લે, બધા લઈ લીધા.
પૈસા તો લઈ લીધા, ગજવા બધા બધા લઈ લીધા,
તો લઈ જ લઈને પૈસા તો
આજ પછી કોઈને આવો છેતરપિંડી કરશો?
બધા લઈ લીધા. તો
કદી નહીં કરે, કદી નહીં કરે.
હા, આજ પછી જો ફરો ખબરો મારી વાત, આજ
તમે
વાહ વાહ,
પછી કોઈને છેતરપિંડી કરશે આવી?
ના,
કદી નહીં કરું,
કોઈ દાડો નહીં.
કદી નહીં કરીએ. ના ના,
કદી નહીં કરું.
કદી તો જતા નહીં.
બધાય માફી માંગો.
માફી માંગીએ તમારે.
ઓકે, આ મોજ ન કહી દે બધું કે
પેલો તો પડી ગયો.
હા,
એમાં કોઈ દાડો અમે આવું નહીં કરીએ.
અમે કદી આવું નહીં કરીએ.
કયો દાડો અમે કદી આવું નહીં કરીએ, ચોરી નહીં કરીએ,
પણ મારી વાત સાંભળો, 11 દાડામાં તમારે દૂધ કાઢી ને 11 દાડા
દૂધ તો કાઢે, એ તો દૂધ તો કાઢતી હતી જ,
તો દૂધ
આમાં તમે બુવાજી
દૂધ તો કાઢતી હતી.
કાયમ દૂધ કાઢતી હતી, તો આ દૂધ જ આ દોઈ જાય.
એ દૂધ કાઢ કે ના કાઢ ઈવાનું બધું મેલો. અમે તમારે પછી લાગીએ, અમને જવા દો.
હવે જવા દો.
જવા દે વિરમે, પેલો પેલો ઊભો થતો નહીં, જવા દે.
અમે હાચો ગોકટો ભૂવો એ તમારામાં એ તો એને કર્યા કરશે અને અમે અમારે ચોરી કરતા અમારે નહીં કરીએ.
આજ પછી ચોરી નહીં
આજ પછી આવું કરવું ના જુએ.
જવા દઈએ.
કરીએ, આજ પછી આવું નહીં કરીએ,
અમે અમે મજૂરી કરીશું.
હા, thank you.
મજૂરી કરી.
તમારા લીધે તો મારા હવે મારું અપમાન થયું મારે અહીંયા આવે તે.
શું કરો તમે?
તમે શું સારું કર્યું? તમે મારું નહીં કર્યું અપમાન, મને માર ખવડાવ્યો.
તમે તો
આજ પછી કદી જિંદગીમાં આવો ધંધો ના કરવો માં.
હા, આજ આજ પછી હું તમારા વાદે નહીં કરું.
હા, આજ પછી કદી જિંદગીમાં કોઈનો વિશ્વાસ ના કરવો માં. હા.
અમને જબરા ભરાયા. આમાં તો ભરાયા તોય ને
તમારા ભાઈ નાડ્યો પણ નકર નકર આ ખાવ થતું.
હા, તમારા વાદી મેં માર નહીં ખાધો, પહેલી વાર લઈને એમાં મને માર ખવડાવ્યો.
જબર તોરાયો હો.
હા, હવે તો આદે રાખ્યા, મારે ધોતી બોતી ફોન નાખ્યું.
આવા આવા.